નમસ્કાર મિત્રો અમારી પીકે કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દેશ દુનિયાની તમામ તાજા ખબર સૌથી પહેલાં જાણવા માટે અમારી પીકે કે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો અત્યારે ભૂકંપને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે જે આ મિત્રો આપને જણાવી દઈએ કે અમેરિકામાં અલાસ્કાના સેન પોઈન્ટ નજીક સાત પોઈન્ટ ત્રણની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે બુધવારે અલાસ્કાના સેન પોઈન્ટ નજીક સાત પોઈન્ટ તનની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો જેના કારણે રાષ્ટ્રીય હવામાન વિભાગ દ્વારા સુનામીની ચેતવણી જાહેર કરાઈ હતી મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે સેન પોઈન્ટ અલાસ્કાના ટાપુના ઉત્તર પશ્ચિમ પોપો ટાપુ સ્થિત છે તે અલાસ્કાના એન્સ લગભગ છસો માઇલ દક્ષિણ પશ્ચિમમાં છે ત્યારે મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ